નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ચાલુ વૈશાખે અષાઢના એંધાણ વધુ સાત દિવસની માવઠાની આગાહી સામે આવી છે, તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં આજે પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યમાં હજુ સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો પણ મુશ્કેલમાં મુકાયા છે. વૈશાખ મહિનામાં અષાઢ જેવો માહોલ સર્જાયો છે. આવતીકાલે રાજ્યના અઢાર જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આજે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદમાં પણ પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની સાથે ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની પણ શક્યતા છે. હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. આ તરફ અમદાવાદ ઉપરાંત અન્ય સ્થળોએ ગરમીનો પારો ઉચકાવવાનું પણ અનુમાન વ્યક્ત કરાયું છે. અમદાવાદમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીના પાર થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, રાજકોટ, મોરબી, જૂનાગઢ, ગીર સોમનાથ અને અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ કમોસમી વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી અને વલસાડમાં ભારે પવન સાથે વરસાદની સાત દિવસ સુધી શક્યતા વ્યક્ત કરાઈ છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.